શરૂઆત કરવી છે. ચેતનભાઈ લઈ લ્યો કેક.
ગળ્યું ગળ્યું કેવું છે બસ કેજો.
કાંઈ ઘટે નહીં આમાં ભાઈ, કહેવાનું થોડું હોય.
હાલો કરો ચાલુ. કેમ છે?
હા ભાઈ, કેરી કેરી
કેરી નહીં, કાકડી કાકડી ઓલું હું કે
એટલે કેરી જેવું ગયેલું એમ મોટભાઈ.
છે કે એમ કયો એમ કયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો નમસ્તે, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે આપણા દોસ્તારની વાડીએ, તો બ્લોગમાં જોડાયા રહેજો. એની પહેલા આપણે જવાનું છે આપણી વાડીએ ચા દેવા. તો આપણે ભાઈબંધ લાલુ આવી ગયો છે. હાલો, તો આપણે જવાનું છે આપણી વાડીએ, ચા અંબાવતા જવી ને જવી દોસ્તારની વાડીએ. તો બ્લોગમાં જોડાયા રહેજો. આ આપણી વાડીના રસ્તે એટલે કાંઈ ન ઘટો ભાઈ, એમ એક નંબર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા વાડીએ ને પપ્પાને આપી દીધી ચા. ને તમે જુઓ આપણી વાડી, આ એક નંબર. ચા આપીને આપણે નીકળી ગયા આપણા દોસ્તારની વાડી તરફ. ફાઇનલી આપને આપણા દોસ્તાર મળી ગયા છે ચેતનભાઈ. તો ચેતનભાઈ જો જાય છે, એ ભાઈ હેલો કરો.
હેલો.
હા એમ તો બ્લોગમાં જોડાયા રહેજો.
કરતા કરતા આવી ગઈ.
હા એમ આપણા મિહિરભાઈ. વાડી ભાઈ કેટલી આગી છે તમારી?
બસ આયા છે થોડીક આગળ.
તો વાંધો નહીં. હા તો જોડાયા રહેજો આપણા બ્લોગમાં. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે વાડીએ. અહીંયા હંતાડે છે સાહેબ, જુઓ તમે આ જગ્યાએ.
હા, કહી દે તું.
એટલે આપણે શું કઈ ટેન્શન નહીં, આ ભાઈને બોલાવવાના નહીં, પોતે હાથ આવીને લઈ લઉં. ભાઈ આ ભાઈના પપૈયા છે. નજારો જુઓ આ બપાડા ગામનો.
હા, નેરુ.
હવે આ ગામ કયું છે તો કયો? બપાડા જ તે ને?
બપાસરા બપાસરા.
હા એમ. હા ભાઈ, આ બપાસરા ને આ બપાડા ગામ છે.
નેરા ના કાંઠા બપાસરા, નેરા ઓલા કાંઠા બપાડા.
ઠીક, આ બપાડા બપાડા નેરું ને તો
હા,
તો વાંધો નહીં.
આપણું જ નેરું આવે. કેરી નદી.
કઈ નદી?
કેરી.
તો વાંધો નહીં, કેરી નદી. આ નદી વારે તો બહુ જૂનો નાતો છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, જે મજા આવશે આપને. કેમ કે આપણો ભાઈ બને એટલે એન્ટરટેનમેન્ટ ભાઈ, comedy ફૂલ. મિહિરભાઈ તમારે કઈ કેવું કહી દો, જોઈ લો.
અમારે હમણાં કાંઈ કેવું નથી.
આવી ગયા છે પોપૈયા.
શું કરે ભાઈ ન્યા?
તો જો ભરાઈ ગયો છે. બેઠો બેઠો ઓલા ખૂણામાં, જો ઓલા ખૂણામાં બેઠો.
અરે વાહ, ક્યાં? ઠીક. હા હવે ભાઈ પતાળ્યો ડેટ વાત.
હા
હા ભાઈ વાડીને કવો છે આપણે. આપણે જવાનું છે પપૈયા ગોતવા. અચ્છા, તમે આપણી યાર જોડાણેલા છે.
હા હો,
જોવા ભાઈ તમે પપૈયા.
હજી તો ઉગે છે.
હું ભાઈ મિહિરભાઈ, તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં, જો અહીં આવ્યા છે પોપૈયા વીણવા, ગોતવા, ખાવા, જે કયો એ બધું તો ગોતવી છે.
હા
હાલો
હા તો ગોતો. ઓ હા, પપૈયા જબરા એ લાગે છે. આ ભાઈને કાંઈક મળ્યું લાગે છે. જુઓ
વરસાદ
કેમ ભાઈ એમ કર્યું? ભાઈ અમારા દર્શક મિત્રોને જણાવો તમે કેમ એમ કર્યું? હું કારણ હતું કે તમે એના ફગ?
એટલે માગ બેહી ગયેલી હતી એટલે હળી ગયું અંદર, એવું મેક દે
હા અચ્છા, ખરાબ થઈ ગયું હતું એમને.
ખરાબ હતું.
હા હા ભાઈ, પપૈયા કઈ રીતે ઉગાડો, કઈ રીતે તમે એમ કાંઈક અમારા દર્શક મિત્રોને કયો, કાંઈક જણાવો. હાર્યા કરો એમ તમે, હે
હા બધાને પૂછવાનું.
કે શરમ આવે?
આ શીપડા જો, શીપડા ને વેલા છે.
હું હા ભાઈ, શીબડા વેલા છે, નો ખબર એ જોઈ લેજો. બાકી આમ તો આપડા ગામડાનું એને ખબર હતી એ બધી.
અહીંયા એક પાકી ગયેલું છે. હાલો
લાલુભાઈ ને કાંઈક મળ્યું લાગે.
હા તો બદલી નાખી.
હાલો આપણે આપણા ભાઈબંધ આપને બોલાવશે, એ સાઈડ જઈએ આપણે.
તોડી લે મિહિરભાઈ
હાલો મિહિરભાઈ,
હાલો તોડી લઈએ.
વાહ, હાલો પાક્કા લો ભાઈ.
પકડ.
જુઓ તમે
હાલો ઓલા પણ કાકડી પોપડી છે, બહુ બહુ.
કયું પપૈયું? કાકડી.
હા કાકડી પોપડી.
હા તો તમને દોસ્તો કાકડી પપૈયું દેખાડ્યું આપણે.
તમે તો કોઈ દી જોયો નહીં હોય,
તમે કોઈ દી જોયું નહીં હોય.
આ કાકડી
કેમ કાકડી પપૈયું કેમ કહેવાય? કે કાક
હા ગળું થાય બહુ.
કાકડી જેવું આવે એટલે
હા કાકડી જેવું લાંબુ લાંબુ.
સરસ. ચાલો.
કાકડી ખાઈ જવાનું. હા કાકડી પેલા પણ તૂટી જાય
આ કારેલા જેવું.
અરે પણ
એટલા હોતે.
લઈ લો લઈ લો. પાછળ ઓલા પણ એ લઈ લીધી.
તો આપને મોટું પપૈયું મળ્યું છે ભાઈ, જુઓ તમે. આપડા મિહિરભાઈ કેમ ગયા? કેટલા પપૈયા ગોચ્યા તમે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ભાઈ ભાઈ કા ભાઈ હું છું
ગારો સોંટી ગયો સપલામાં.
ગારો તો ભાઈ અમને સોટી ગયો ભાઈ. જુઓ જો આપડા ચેતનભાઈએ પાંદડા કાપ્યા છે, પપૈયા ખાવી આપણે એની માથે બેઠા બેઠા. સુવિધા જુઓ આપણે ચેતનભાઈની. મિહિરભાઈ વાટ જોઈને બેઠા છે ક્યારે આ ભાઈ આ બધું કરે. સરી આપણી પાસે સવાય જુઓ. હાલ્યો ભાઈ,
કેનું મુહૂર્ત કરવું? હા, કાઢી નાખીએ પેલા.
હા કાપો કાપો, કાકડી પપૈયું લઈ ગયો.
ઘોઘરો બહુ ખખડા ઘોઘરો.
ઘોઘરો તો ખકડા ભાઈ,
હાવ પાકી ગયેલું હો, કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે ભાઈ આમાં. જોઈ લો તમે, વન પકો પાછા કાર બેટર નહીં.
ઓરિજિનલ ડાયરેક્ટ તોડીને ખાવાના.
આ પાઘામાં બેઠા તમે આમ નજીક વી આવો.
ગરમી થાય, ગરમી થતા હે.
ઠીક.
થોડા થોડા ગરમી થતા હે, થોડા થોડા ઠંડા વાતા હે.
અમારે અમારે ચેતનભાઈ ને હિન્દી બહુ આવડે પાછો સારું. જોઈ શેર કરી વાહ.
હાલો
તો આપણે શરૂઆત કરવી છે. ચેતનભાઈ લઈ લ્યો કંઈક.
ગળ્યું ગળ્યું કેવું છે બસ કેજો.
કાંઈ ઘટે નહીં આમાં ભાઈ, કહેવાનું થોડું.
હાલો કરો ચાલુ. કેમ છે?
હા ભાઈ, કેરી કેરી
કેરી નહીં, કાકડી કાકડી ઓલું હું કે
એટલે કેરી જેવું ગયેલું એમ મોટભાઈ.
છે કે એમ કયો એમ કયો. હાલો આપણે ચાલુ કરી દેવી.
તમને તો લ્યો ભાઈ, અમે તો ખાવી છું.
મને લઈ લો લ્યો. આવું શું પાછું? હા, કેવા લાગ્યા તમને પપૈયા?
એક નંબર હો ભાઈ, જે આપણે આમ દેખાડો ઘરે લઈ જવાના છે.
એટલે ઘરે લઈ જવાના. એલા એ એમાં હાથ ધોવાય, ચોખ્ખું પાણી.
જળમાં મળનું હોય એવું હું આવે ચેતનભાઈ આપને હિન્દીમાં ડાયલોગ
શહેરમાં મળ ન હોય. ના થાય હો ભાઈ.
આવ્યો ને આનંદ તો આ પછી તો આ વાંધો નહીં.
હા
કયો આ
બોલો હા
હા.
જોવા પડશે.
હાથથી ધોવા પડશે.
તો ફાઇનલી પેકિંગ થાય છે.
હવે ઘરે લઈ જવા પડે ને ભાઈ.
અનિલભાઈ.
હા, એ આપણું.
અહીંથી જ્યાં સુધી બતાય એટલા બધા પોપૈયા.
હા ભાઈ, નો ઓનર દેખાડો પપૈયા.
હા ભાઈ, ઓનર. વાડી દો, આ વાડી અને આ પડખે નદી.
કેરી નદી.
નદી નામ હું?
કેરી કેરી નદી.
એમ છે બધું.
ઇન્દ્રમય હાલો મજા આવી.
તો હવે જાય છે ઘર બાજુ, જોડાયેલા રહ્યો. તમને કેવું લાગ્યું આજ અહીંયા આવી?
આનંદ હો ભાઈ.
આનંદ મંગલમ.
તો વાંધો નહીં. શું?
આપણો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કયો ભાઈ બે શબ્દ.
અમારી ખેતી જોઈને તમને કેવું લાગ્યું અને જરૂર કોમેન્ટમાં જણાવજો.
જય બાબા કી.